છે ને આ ગેમના રૂલ્સ કહું છું. પહેલા રાઉન્ડમાં તમને પૂછવામાં આવશે અરિહંત અને સિદ્ધ ભગવંતોના પ્રશ્નો, અને જો તમને બે પ્રશ્નો પૂછવામાં આવશે એક ટીમમાં, જવાબ દે એના 10 પોઈન્ટ અને બે દે તો 20 પોઈન્ટ, અને અગર તમે પાસ કરો તો તમને મળશે 5 પોઈન્ટ.
એમને નહીં, જે 5 મિનિટ, જે જવાબ ના આપે એને 0 પોઈન્ટ. ઓકે, જવાબ ના આપે અને જો પાસ કર્યું અને બીજી ટીમ આન્સર આપશે તો એ ટીમને 5 પોઈન્ટ મળશે, એને 10 નહીં મળે. ઓકે, આવી રીતે. હવે સૌથી પહેલા ક્વેશ્ચન પૂછશું આપણે ગ્રુપ નંબર 1ને. યાદ રાખજો, આ બધા જ ક્વેશ્ચન અરિહંત અને સિદ્ધ બે પરમાત્મામાંથી કોઈના વિશે પણ હશે, બીજા ક્યાંય બહારના ક્વેશ્ચન નહીં હોય, બરાબર? એટલે બહુ ઇઝી થઈ જાય ગેમ.
અરિહંત ભગવંતો શેમાં બેસીને દેશના આપે?
અરિહંત ભગવંતો શેમાં બેસીને દેશના આપે છે?
સમવસરણ સાચો જવાબ છે, 10 પોઈન્ટ.
વેરી ગુડ, 10 પોઈન્ટ.
બીજો
એ જ ગ્રુપને પૂછવામાં આવશે કે સિદ્ધશિલા શેની બનેલી હોય છે? Right, 20 marks.
40
Very good.
20 point. હવે group 2,
Group number 2 ready? બધા જ ધ્યાન આપજો, પાસ થઈ શકે છે. 2 પછી 3 નંબરના ગ્રુપ નંબર ગ્રુપ એવી રીતે પાસ કરશું આપણે.
નંબર 2,
Group number 2 ready?
તીર્થંકર નામ કર્મ શેનાથી બંધાય છે?
નામ કર્મ શેનાથી બંધાય છે? તીર્થંકર નામ કર્મ શેનાથી બંધાય છે? આપણે 20 સ્થાનક તપ.
સાચું, 20 સ્થાનક તપ, 10 પોઈન્ટ.
Very good, 10 point.
બીજો ક્વેશ્ચન, સિદ્ધ ભગવંતો ના ગુણ કેટલા?
સિદ્ધ ભગવંતોના ગુણો કેટલા? 8. Very good, right, 20 point. Number 3 ready?
પ્રશ્ન, દીક્ષા સમય ભગવંતો ખભા પર ઇન્દ્ર મહારાજ શું નાખે?
દીક્ષા સમયે ભગવંતોના ખભા પર ઇન્દ્ર મહારાજા શું નાખે?
ભગવંતો ઇન્દ્ર મહારાજ શું નાખે?
હા, એક minute, note down. Group number 3.
Group number 3 કયો છે?
ઇન્દ્ર મહારાજા દીક્ષા સમયે પરમાત્માના ખભા પર શું નાખે છે? આવડતું હોય તો પાસ કરો, વેઇટ કરી શકો છો 5 સેકન્ડ માટે. યસ.
દીક્ષા સમયે ભગવંતો ખભા પર
ભગવંતના ખભા પર ઇન્દ્ર મહારાજા શું નાખે છે?
ઇન્દ્ર મહારાજ શું નાખે છે?
No. Group number 5.
Wrong. Group number 5 કોણ છે?
Group number 5. Okay.
Pass.
Pass.
Group number 6.
Group number 6. Very good. Dev Dushya. Right answer is Dev Dushya.
દુષ્ય.
બરાબર છે? 5 point. 5 point.
અને આ ફરીથી નંબર 3 નો બીજો question.
Ready for second question. તમારો બીજો સવાલ આવી રહ્યો છે, તૈયાર થઈ જાઓ. અવસર્પિણીમાં અહીંથી છેલ્લે સિદ્ધ કોણ થયું? છેલ્લે સિદ્ધ થનાર વ્યક્તિ કયું? પીણીમાં ચરમપતિ પરમાત્મા શ્રી મહાવીર સ્વામી ભગવાનની અવસરપીણીમાં છેલ્લે મોક્ષ જનાર એટલે કે સિદ્ધ ભગવંત થનાર કોણ?
જવાબ છે
એક મિનિટ. આ અવસરપીણીમાં છેલ્લે સિદ્ધ પદને પામનાર વ્યક્તિ કોણ? પાસ. આવડે છે? આ અવસરપીણીમાં છેલ્લે મોક્ષે કોણ ગયું? Group number 6. Very good. Jambu Swami.
Jambu Swami.
આપણે જ્યારે નાટક કર્યું હતું, બધા જ હાજર હતા, બધાને ખબર છે. આપણે બહુ જ મોટેથી અનાઉન્સમેન્ટ કરી. કાળના છેલ્લે મોક્ષે જનાર ચરમ શરીરી જંબુ સ્વામીની આ નાટિકા છે. આપણે સૌથી પહેલા આ અનાઉન્સમેન્ટ કર્યું હતું, પણ કોઈને ઘણા ખરાને યાદ નથી, 70%ને. 5. Now turn group number 4.
Arihant ભગવંતોના ગુણ કેટલા?
અરિહંત ભગવંતના ગુણો કેટલા છે?
12 ગુણ. સાચો જવાબ.
Very good.
બીજો પ્રશ્ન.
+10.
બીજો પ્રશ્ન, પંચ પરમેષ્ઠીમાં અશરીરી કેટલા?
પંચ પરમેષ્ઠીમાં અશરીરી કેટલા? અશરીરી એટલે ખબર છે ને, જેને શરીર ન હોય એવા કેટલા? પંચ પરમેષ્ઠીમાં અશરીરી કેટલા?
ગ્રુપ
પંચ પરમેષ્ઠીમાં અશરીરી કેટલા?
આવડે છે નંબર 7 ને, કારણ કે પાછળનાનો નંબર નથી આવતો. ગ્રુપ નંબર 7, પંચ પરમેષ્ઠીમાં અશરીરી કેટલા, કે જેને શરીર નથી હોતું એવા કેટલા છે પંચ પરમેષ્ઠીમાં? Wrong answer. Group number 8, very good.
કયા?
Please welcome Devangi, Devangi Gadecha. પંચ પરમેષ્ઠીમાં અશરીરી કેટલા છે? એક.
એક.
કોણ છે અશરીરી? સિદ્ધ ભગવંતો. Very good. જો કેટલા ગ્રુપને પાસ થયો ક્વેશ્ચન? અને આટલી નાનકડી છોકરી Devangi Gadecha, right? Very good. પરમાત્માને શરીર હોય છે, બરાબર? તીર્થંકર પરમાત્માના 5 કલ્યાણક હોય છે. અરિહંત પરમાત્મા એટલે જે તીર્થંકર ભગવંત છે એ જ્યારે આ કાળમાં વિહરતા હોય અને તીર્થંકર નામકર્મ હોય એને આપણે અરિહંત પરમાત્મા કહીએ, રાઈટ? તો અત્યારે વિહરમાન છે સીમંધર સ્વામી ભગવંત, એમને શરીર છે. સિદ્ધ ભગવંતો શરીર નથી હોતું, ખાલી આત્મા હોય છે. આચાર્ય ભગવંતો, ઉપાધ્યાય ભગવંતો અને સાધુ ભગવંતો એ પણ ત્રણેય ગુરુઓ છે, એ લોકોને પણ શરીર હોય છે. આપણને બધાને જ ખબર છે, માત્ર અને માત્ર એક સિદ્ધ પરમાત્માને શરીર હોતું નથી. ગ્રુપ નંબર 5, રેડી થઈ જાઓ તમારા ક્વેશ્ચન માટે.
અરિહંત પદનો હોય, અરિહંત પદનો વર્ણ કેવો?
અરિહંત પરમાત્મા અરિહંત પદનો વર્ણ કયો છે? ધોળો. Very good, right answer, +10.
બીજો પ્રશ્ન,
Question number 2,
સિદ્ધ ભગવાનને કયું સંઘપણ હોય?
સિદ્ધ ભગવાનને કયું સંઘયણ હોય?
કયું સંઘપણ હોય?
સિદ્ધ ભગવંતોને કયું સંઘયણ હોય? Group number 5. Group number 6, બોલો, આવડે છે? સિદ્ધ ભગવંતોને કયું સંઘયણ હોય? તો પાસ કરી દો, બીજાને ચાન્સ મળે. જો પાઠશાળાના બેન છે અમારા, હોશિયાર છે હો ભાઈ, ખબર પડી ગઈ. સિદ્ધ ભગવંતોને સંઘયણ હોતું નથી, બરાબર છે? સિદ્ધ 6.
અરિહંત ભગવાનના મુખ્ય શિષ્યોને શું કહેવાય?
અરિહંત પરમાત્માના જે મુખ્ય શિષ્ય હોય છે એને શું કહેવાય છે?
ગણધર ભગવાન. Very good, very right answer.
બીજો.
Now question number 2, બીજો સવાલ.
કયા સૂત્ર પાસે સિદ્ધિ માંગી છે?
કયા સૂત્રમાં ભગવાનની પાસે સિદ્ધિની પ્રાર્થના કરવામાં આવી છે? બીજું કોઈ? બે સૂત્રના નામ આપો. Very good, very right answer.
right.
લોગસ અને સિદ્ધાણમ બુદ્ધાણમમાં સિદ્ધિની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવી છે. +27. રેડી?
અરિહંત ભગવાનની વાણી કેટલા ગુણોથી યુક્ત હોય છે?
એક મિનિટ, બધાને પૂછીને પાસ કરો. ગ્રુપમાં જેટલા પણ મેમ્બર છે પૂછી લો. Pass. Group number 7,
એક.
sorry, group number 8. 35. Very good.
35 ગુણ, સાચું.
ગુણ 35 વાણીએ ગાજે છે. આવડે છે ને? સુણો સીમંધર પરમાજો પરમાત્મા 35, પરમાત્માની વાણી 35 ગુણોથી યુક્ત હોય છે. 2.
સિદ્ધશિલા કેટલી લાંબી હોય છે?
લંબાઈનું પ્રમાણ શું હોય છે?
ખોટું. Group number 8.
Group number yes, 45 lakh યોજન.
સાચું.
Very good. +5 and +5 +10. નાની નાની દીકરીઓ કમાલ કરો છો યાર. હા, આટલું તો મન પણ. It is your turn. તો રેડી છો? તમારો પહેલો સવાલ આવી રહ્યો છે તમારી સામે. Be ready.
Arihant ભગવંત કયા રાગમાં દેશના આપે?
નો, રાગનું નામ બોલવાનું છે બેટા. Passing to group number 1. Very good, right answer, +5.
Malkosham.
Malkauns રાગ.
નંબર 1 ને સિદ્ધશિલાનો આકાર કેના જેવો હોય છે? એક. સાચું જવાબ, અર્ધચંદ્ર જેવો.
Very good, right answer. સિદ્ધશિલાનો આકાર અર્ધચંદ્ર જેવો હોય છે. બરાબર?
હવે છે રાઉન્ડ 2.
એન્જોય કરું છું. બીજો રાઉન્ડ એનો.